હે સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય, સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય. આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય, મારી આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય. હે પવન પાણી તારે હુકમે હાલે, મેઘ પૂછીને મંડાય. પવન પાણી તારે હુકમે હાલે, મેઘ પૂછીને મંડાય. એવો આભમાં ઊંચો હાથ કરે ત્યાં રવિ રોકાઈ જાય, માયાભમાં ઊંચો હાથ કરે ત્યાં સૂરજ થંભી જાય. સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય, સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય. આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય, મારી આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય. ડાંગ લઈને દોડી પાછળ જોરાળી જોગમાય, ડાંગ લઈને દોડી પાછળ જોરાળી જોગમાય. એક હળું બે સિંહને માર્યો મામડીઓ મલકાય, એક હળું બે સિંહને માર્યો મામડીઓ મલકાય. સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય, આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય. મલપતી દેવી ભેડિયા વાળી મલપતી રે જાય, મલપતી દેવી ભેડિયા વાળી મલપતી રે જાય. સાદ કર્યો છે સામટો ત્યાં તો જગમાં જયકાર થાય, માએ સાદ કર્યો છે સામટો ત્યાં તો જગમાં જયકાર થાય. સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય, આઈ વડેરી આવડ માળી પ્રથમ નામ લેવાય, મારી આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય. સાતે બે સંગાથ મળીને મહી વેચવાને જાય, સાતે બેન સંગાથ મળીને મહી વેચવાને જાય. સાદ કર્યો છે સામટો ત્યાં તો જગમાં જયકાર થાય, માએ સાદ કર્યો છે સામટો ત્યાં તો જગમાં જયકાર થાય.
આઈ વડેરી આવડ મારી હાકલે હાજર થાય. ચારણ હમીર શરણે તારે ગુણ લાજો ને ગાય. ચારણ હમીર શરણે તારે ગુણ લાજો ને ગાય. રાખજો મારી રુદિયે અમને કરજો ને સહાય. રાખજો મારી રુદિયે અમને કરજો ને સહાય. સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય. સાતે બેનું પ્રગતિ સાથે પારણેથી પૂજાય. આઈ વડેરી આવડ મારી હાકલે હાજર થાય. મારી આઈ વડેરી આવડ માનું પ્રથમ નામ લેવાય. પ્રથમ નામ લેવાય, હે પ્રથમ.